રાખો પછી અમે આવી ને કોઈ ની અડક નરવાજા ખુલ્લા રાખી બંધ નીકળવું દરવાજા માથે તમારી જવાબદારી લેવાની હા અમારા દીકરા મને આપવાના છે કોઈ હા જીવ આપવાના છે મને જીવ આપી દો હા તમે રોકો અમારા દીકરા જતો જો આજે કોણ આજે મોની પોલીસ ના થી અમારા ઘરવાળા વાળા આવું બોલી ગયા પોલીસ ધમકી આપી એ ભોજો જેવો ગેરો કહેવાય બાય ના કરીને અંગૂઠો લી લીધો એવું થોડું ચાલ્યા જબરજસ્ત થી મેં બી મને બારે કાળી મૂકી હતી એકલા ઘર મેં કાકા બતાવીને એમણે આવું કરાવ્યું અમારા માણસો ને આવવા દેવ અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે હા આવવા દેવ એમની માં બોલું છે મેં ભૂરી મુકા હોય એમને સોરી મૂકો પછી આવશું બધા કે એમની બાઈ હું કઈ રૂ એમ હું તો બોલાવા આવી ત્યાં જાય છે એવું તમારે તમારા મારા દીકરાને આપી દેવ સહિત ભાઈ ને આવવા દેવ રસ્તા માં તમે ઘેરી ના રાખો અમોને સાટ આપ્યો ને મારા છોકરો એને આવવા દેવ

જવાબદારી લે ને જય પૂરા હશે તય આવડ દે સોરી મુકો અમારા માણસ ને એ બેસવા માટે આવે છે કરવા માટે નહીં આવતા જે તે તળેલા ચૈતર ભાઈ આવ્યા તમે આવ્યા તમે લોકો કોઈ નહીં આવ્યા તમે લાકડીના દંડા લઈને ઉભા થાકી ગયા અ મને કોઈ લાશ નહી જોવા દીધી ચૈતરભાઈ ચૈતર ભાઈ આવ્યા ત્યાં મને લાશ જોવા દીધી